આજે આપણે kumbhaniya bhajiya બનાવીશું. તેના માટે આપણે બધી સામગ્રી ભેગી કરી અને એને કટિંગ કરી લઈશું. સૌપ્રથમ આપણે આદું છે એ 500 ગ્રામ લીધેલું છે. એ સારી રીતે આપણે મોટા જારવાળી ખમણીથી ખમણી લઈશું. ત્યાર પછી આપણે જે લીલા ધાણા લીધા છે 1.25 કિલોથી 1.5 કિલો જેવા, એને બારીક કટિંગ કરી લેવાના છે. આપણે આજે જે kumbhaniya bhajiya બનાવીએ છીએ કરીબન 20 લોકો માટે બનાવીએ છીએ, એટલે થોડીક ક્વોન્ટિટી ઝાઝી રહેશે. ત્યાર પછી આપણે જે લાંબા મોળા તીખા મરચાં આવે છે એને આપણે એક બ્લેડથી કટિંગ કરીશું, જેથી કરીને એની ઝીણી ઝીણી સ્લાઇસ પત્તી પડે. આપણે એને ક્રશ નથી કરવાના, જેથી કુંભણિયામાં એ મરચાંનો ટેસ્ટ સારો એવો આવે. મરચાં આપણે 500 ગ્રામ જેવા લીધેલા છે. એને સારી રીતે આપણે આ રીતે બ્લેડથી કટિંગ કરી લેવાનું છે. હવે બધી વસ્તુ આપણી કટિંગ થઈને સારી રીતે સાફ કરી અને ધોઈને આપણે મૂકી રાખી છે. તો હવે આપણે એક તપેલામાં 1 કિલો જેવો લોટ અત્યારે નાખીશું. હવે એમાં જે આપણે સ્લાઇસ કરેલી ઝીણી છે મરચાંની કટકી એ આપણે એડ કરીશું. ત્યાર પછી આપણે જે આદુ ખમણીને રાખ્યું હતું એ પણ આપણે એડ કરી દઈશું. ત્યાર પછી આપણે જે લીલું લસણ બારીક કટિંગ કરીને કર્યું છે એ પણ એડ કરી દઈશું. હવે આપણે જે લીલા ધાણા કટિંગ કરીને રાખ્યા હતા એ આપણે એડ કરીશું. આપણે તપેલું થોડું નાનું છે એટલે જોઈએ એમ આપણે એડ કરતા જઈશું. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. હવે બધી વસ્તુ સારી રીતે મિક્સ કરી લેશું અને જોઈએ એમ આપણે પાણી એડ કરતા જઈશું અને આપણે કુંભણિયા ભજીયાનું બેટર સારી રીતે આપણે બનાવીશું. પાણી આપણે જોઈએ એમ જ એડ કરવાનું છે.
હવે આપણે એક તવામાં તેલ આપણે મૂકીશું અને ગેસ ચાલુ કરી અને આપણે એને ગરમ કરીશું. તેલ આપણું સારી રીતે ઉકળી ગયું છે. હવે હાથની મદદથી આપણે kumbhaniya bhajiya પાડીશું.
kumbhaniya bhajiya પાડવા માટે આપણે હાથમાં જે બેટર લીધું છે એને આપણે આંગળીની મદદથી ફેલાવતા જઈશું અને નાના નાના ભજીયા એટલે કે ભજી પાડીશું. જે આપણે મોટા ભજીયા પાડી એ ટાઈપના આપણે નથી પાડવાના, એટલે ખાસ થોડુંક ધ્યાન રાખવાનું. આ મમરી ટાઈપના હોય છે ભજીયા અને એને સારી રીતે આપણે થોડાક ક્રિસ્પી થવા દઈશું, જેથી કરી એનો ટેસ્ટ સારો એવો આવે. આ kumbhaniya bhajiya ઓલમોસ્ટ આપણે છાશ સાથે ખાવાના હોય છે. ઘણા લોકો ચટણી પણ બનાવતા હોય છે, એટલે છાશ સાથે વધારે ખવાય છે. કુંભણિયા ભજીયામાં ધાણાનું પ્રમાણ વધારે હોવાથી ભજીયા એકદમ લીલવણી બને છે. હવે આપણા kumbhaniya bhajiya બની ગયા છે. આપણે એક એને બાઉલમાં કાઢી લઈશું. આ જ રીતે આપણે બધે kumbhaniya bhajiya પાડવાના અને ગરમા ગરમ જ સર્વ કરવાના છે. ને જો અમારી રેસીપી તમને ગમી હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને તમારો અભિપ્રાય અમને જરૂરથી જણાવો અને ઘેરે એક વખત ટ્રાય જરૂરથી કરજો.